ઘઉંના લોટનો કેક. અરે રે રે, બધા ઘઉં ખરાબ થઈ ગયા હે, લોટ થઈ ગયો લોટ. તો હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું આપણા બીજા એક નવા વ્લોગમાં. તો આજે હું ઘરે નવરો બેઠો હું એટલે મારા મમ્મી કહે કે હમણાં વરસાદ થયો તો એટલે ધાન બધું લગભગ ખરાબ થઈ ગયું છે, તો જરાક જોઈ દેતો. તો હાલો હવે હું જોઉં, થોડીક મદદ કરાવું શું છે અને જોઉં કે ઘઉંમાં બાજરીમાં પાણી નથી ગયું નકર નુકસાન થાય. તો હાલો, આ ઠેકાણે આપણી જમકુડી પડી છે. શું છે બોલો?
હાઈ હાઈ એમાં જાણે નથી.
શેમાં આમાં
આ હાઈ
ગાંઠું થઈ ગઈ છે.
નથી. હા,
શું હે શું આમાં?
આવું નથી કામ
હા તો જોઈએ હાલો.
નહીં તો કરાય.
આ પણ વરસાદ એવો હતો ને બધે ઠામ. આજો અહીંયા નર્યું, આ શું કહેવાય, પતરું તૂટી ગયું છે, એમાંથી પાણી આવ્યું છે. આ બધે હજી શું કહેવાય પાણી ઉતર્યું છે ભીંતામાં, આ બધેથી પાણી આવ્યું છે. હજી આનો ભેજ છે, આ લીલું લીલું પડ્યું સાફે થઈ જાય ને
ઉપાહે મારે છે એટલે એકાદી.
લગભગ. ખોલો તો આ ઘોડા ગાંઠ દીધેલ પડી, ઉંદેડાનામાં કાંક પડ્યું હોય વીસ કાન ખજૂરો. ઘડીક વાર થઈ, મને લાગે ગાંઠું થઈ ગયું, આમ ઉગી ગયા હશે. પણ આ ગમે ત્યાં રાખી હું તો પાણી તો આવતું હતું એટલે શું થાય, કાંઈ ન થાય. અરે રે રે, બધા ઘઉં ખરાબ થઈ ગયા હે, લોટ થઈ ગયો લોટ. આ હવે દરાવાની જરૂર નહીં પડે.
વાય ઢગલો કરતો
અહીંયા હે ઘઉંના લોટનો કેક. તૂટલ પડી થેલી. આ તો હારા હે, થેલી ખાલી બદલાવાની છે.
એ આવું રાખી દે. આ આવું આ એવું
થેલી બધી વરસાદ એવો હતો ને એટલે નકર તો અહીંયા પાણી ના આવે. તો આ ઠેકાણે બધું થઈ ગયું છે સાફ કમ્પ્લીટ. અને એ ઘઉંનો બાચકો ખરાબ થઈ ગયો હતો, એ બે ભરી નાખ્યા. હવે હું સાંજે પાબુડાડે જઈશ એટલે લેતો જઈશ, ચકલાને ધરાવી નાખીશ. શીંગાનો બાચકો અહીંયા તડકે રાખ્યો છે, થોડોક ભેજ લાગ્યો હતો એટલે એ પલળી ગયું છે. તો ઘઉં ચોખા કર્યા, હું તો ભરાઈ ગયો હતો પૂરેપૂરો ખેપટવાળો. હવે હાથ પગ ધોઈને પાછો આવી ગયો હું. હવે ચેક કરવાનું હોય ઓર્ગન ભેગા ભેગું, કારણ કે વરસાદ આવતો હતો ને એટલે બધેથી પાણી આવતું અને ભીંતમાં પાણી ઉતરી ગયું, તો એના કારણે લગભગ એવું શક હે કે અંદર ગયું હશે પાણી, પણ આપણે ચેક કરી લઈએ. અને પાણી આવતું હતું ને એટલે આ બધા દાગા થઈ ગયા હતા, કારણ પાણી ઉતર્યું ભીંતમાં. અને કોથળીને બધું રાખ્યું હતું જેનાથી એને થોડોક આમ રાહત જડી જાય. અને આના અંદર હે પેટી, આનું મેં લેમિનેશન કરી નાખ્યું. પેટી એટલે વગાડ્યા વાળી હાર્મોનિયમ. હવે ઓર્ગન હેઠે ઉતારીને ચેક કરું. તો મિત્રો ઓર્ગન જોવાનું કામ તો અહીંયા અહીંયા રહી જાય, કારણ કે હવે મારે જવાનું છે એક બીજું અર્જન્ટ કામ કરવા, તો એ કામ કરીને આવીને પછી ઓર્ગનને ચેક કરું. કદાચ લગભગ લાગતું તો નથી ક્યાંય ડેમેજ થયું હોય, પણ પછી હાંજકને આવીને ચેક કરી લઉં. તમે કેમ આને આજ લઈને આવ્યા બાજુ?
એ હું આ કે લાઈટો આવતી નહીં એટલે પાણી નથી એવું ચોખ્ખું જ નથી.
તો પાણી નહીં હોય ને?
પાણી પાછું આવું ને થોડો થોડો એને એવૈયો કરવો છે.
ઘોડો હે આપણે મોટો કરતો ઈ ક્યાં ગયો કાળો?
એ દઈ દીધો હેલો દઈ.
હવે આ ગામમાં બધે આ જો હે.
ના, હું મિત્ર જયારે ઘોડી લઈ પાણી પીવા આવે થોડો.
હવે હવે પાઈ દીધું પાણી.
હા,
બેહવા દે ઉપર. ઘા કરતી હે.
ના, એટલે ચડ્યા જ હમણાં કેટલા ત્રણ ચાર વાર ચડ્યા.
સબવા દઈએ કયો ને, નકે તો ભડકે.
એમ તો સમજી ના.
એક આંખ આવી ને એક આંખ આવી. આનું શું નામ હે કા?
પંજાબ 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 પંજાબ.
શું? અંજાબ, સંજાબ હે? આવ તું હે, તું આવ.
અખતરો કરો.
શેનો?
એમ બથો બથો બ્લોગ બનાવે.
ના ભાઈ, ના ભાઈ, ના, ક્યાંય મૂકી આવે. આજે જેલાભાઈ હોય એટલે સાનું માનું ઊભું હલાવે. હું
ના ના બાબાજી, હલાવું તો પડશે જ ને.
બસ
આ શીરો કર્યો.
શીરો તું એમ ન કર ને કે પાણી નીકળી જાય, તૂટલ છે.
લતો લાકડી ચલાવતો.
મસ્ત શીરો થઈ ગયો. તો અહીંયા બાજુમાં આ ઠેકાણે કૂતરી વિયાણી છે, એના માટે લોટ ને શું હે, શું કહેવાય એને, હા એ બાલભોગનો શીરો એને દેવાનો હે.
બલભોગ બલભોગ.
પાણીની જરૂર છે.
ઘણું નાખ દે.
હોવે થોડુંક સાઈડ સાઈડમાં એ હે જોજે કરી.
જો કરી નાખી લાપસી આને.
ના ના, બરોબર થઈ જાય.
હમ બોલ.
હાલો લઈ જાઓ ઘણું આટલું.
તમે બોકતા તો મારી જાઓ.
હાલો કમિંગ સૂન. મને તો ભહ છે. આ ઠકાણે ગખોલમાં કૂતરી વિયાણી છે, કેટલી ગોતી હતી પણ આ જો ખાલી ચાર જ ગલુડા છે ને,
તો કે દોહ ના હોય.
નહીં કેડે નહીં. ના ના છ હાથ તો હોય ને એટલી કેપેસિટી આની આવે.
બે ખાઈ ગઈ છે કૂતરી.
હા હે બીજી એક લઈ જતી હતી હવે.
નહીં નહીં નહીં.
આવ કેટલા નનકા સસલા જેવા છે.
આ જો એને થોડી બાજુ
અત્યારે ક્યાં હજી ત્રણ દી લગભગ થયા હશે. કેવા નનકા નનકા છે. એક તો આના જેવું જેવું કાઢ્યું.
રોજ આવું કામ કરતા જાય.
કૂતરી તમે ગોતી હતી પણ જડી નહીં. શું પેલા અમે હરખી કૂતરી ગોતી
એડિટિંગની કલા છે મારા આગળ, જેવી તેવી તૂટલ ફૂટલ જેવી.
કલા શું કામ ને? આજ બહુ ખુશ છું. મેં આજ પુણ્યનું કામ કર્યું છે.
પણ જતો અઘોચરમાં વિયાણી છે. હાલો તો હવે હું જાઉં ઘરે,
હે હાલો.
હું જાઉં ઘરે. તો મિત્રો પાછો હું આવી ગયો હું ઘરે અને હવે આપણે જે કામ મૂકીને ગયા હતા ઓર્ગનને ચેક કરવાનું એ હવે ચેક કરી લઈ. તો મિત્રો આજ તો બહુ હેરાન થઈ ગયો. આ બોર્ડ એક તો બગડી ગયો છે અને કીબોર્ડનો લોકે માન ઉઘડ્યો અને હજી તો જેક પીને લગાડવાની બાકી. તો ફાઇનલી મિત્રો કીબોર્ડ થઈ ગયું છે રેડી અને અહીંયા આગળ લાઇટ પણ આવી ગઈ છે. તો મિત્રો હવે આપણે ઓર્ગનને કીબોર્ડને અહીંયા જ બંધ કરી અને વાગી ગયો છે એક સવારનું. આમાં આમાં હું થાકી ગયો હું, મારી હાલત બહુ ખરાબ થઈ ગઈ છે, તમે સમજી શકો. હવે આ કીબોર્ડને પેક કરી નાખું. ત્યાં સુધી તમે વિડીયોને લાઈક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આમને તમારો સપોર્ટ બનાવી રાખજો.